નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાવ્યા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ પાંચ બે હજાર પચીસ, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. વરિયાળી આઠસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. ઈસબગુલ અઢારસો રૂપિયાથી પચીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો બારસો રૂપિયાથી બારસો ને ત્રીસ રૂપિયા સુધી. તલ ચૌદસો રૂપિયાથી એકવીસો રૂપિયા સુધી. સુવા આઠસો રૂપિયાથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા સુધી અને અજમો એક હજારથી ત્રેવીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.